રૂદ્રાક્ષ એકથી એકવીસ મુખી હોય છે. એક મુખી રૂદ્રાક્ષ તમારા પોતાનામાં એવો વિશ્વાસ આપે છે કે તમે કાંઈ પણ કરો એમાં તમને સક્સેસ મળે છે. બે મુખી રૂદ્રાક્ષ તમારું બોન્ડિંગ વધારે છે. બે મુખી રૂદ્રાક્ષ તમારી વાચા વધારે છે. બે મુખી રૂદ્રાક્ષ તમારું ફેમિલીમાં માન સન્માન વધારે છે. ત્રણ મુખી રૂદ્રાક્ષ એ તમારો બિઝનેસ વધારે છે. ચાર મુખી રૂદ્રાક્ષ તમને બલાઓથી ટાળે છે. પાંચ મુખી રૂદ્રાક્ષ તમારો વેપાર વધારે છે, તમારી જોબમાં તમને પ્રોગ્રેસ કરાવે છે. છ મુખી રૂદ્રાક્ષ તમને જાહો જલાલી આપે છે. સાત મુખી રૂદ્રાક્ષ તમારી આધ્યાત્મિકતા વધારે છે અને જાત્રા કરાવે છે. આઠ મુખી રૂદ્રાક્ષ તમારું શરીર સારું રાખે છે. નવ મુખી રૂદ્રાક્ષ એ તમને હિંમત આપે છે. નવમુખી રૂદ્રાક્ષ તમને બોલવાની કળા આપે છે. નવમુખી રૂદ્રાક્ષ તમને પાંચમા પૂજાઓ એવી શક્તિ આપે છે. તો આવી રીતે હવે માની લો કે દસ મુખી એટલે ફરીથી એક મુખી થયો, અગિયાર મુખી એટલે ફરીથી બે, અગિયાર એટલે બે મુખી થયા, તેર મુખી એટલે પાછો ચાર મુખી થયો. એવી રીતે આ બધા જ રૂદ્રાક્ષ એકથી નવ મુખી રૂદ્રાક્ષનું આ પ્રકારે ફળ મળે છે.
ઓમ નમો શિવાય.